Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. હવે મારે એક નવી વસ્તુ શેર કરવાની છે તમારી સાથે. મને એક ક્લાયન્ટનો ફોન આવ્યો હતો કે ફોન નહીં, મતલબ સોરી, મેસેજ આવ્યો હતો, વોટ્સઅપ મેસેજ પેલું એણે કરીને વોઇસ મેસેજ કરીને મોકલ્યો હતો કે એમને સૌંદર્ય ubtan જોઈએ છીએ, પણ એમની સ્કિન એકદમ ડ્રાય છે. એટલે એ ડ્રાય એ કે મારી age thirty four thirty five જેવી છે, પણ કે એમની જે ડ્રાય છે એમાં મારે શું, એને મને જ પૂછ્યું હતું. એટલે મેં પેલું ઓઇલ કીધું હતું, નલપરાદી નલપમરાદી ઓઇલ રાતના લગાડવાનું છે. અને બાકી મેં એમને એમ કીધું સૌંદર્ય ubtan પણ સરસ છે, એ બધી સ્કિનમાં ચાલે. જો તમારે ડ્રાય હોય તો તમારે ઓઇલમાં મિક્સ, અરે મિલ્કમાં મિક્સ કરવાનું છે, અને જો ઓઇલી હોય તો તમારે ગુલાબજળમાં. પછી એમણે કીધું કે કંઈ એક્સ્ટ્રા કંઈ એવું હોય તો તમે મને સજેસ્ટ કરો. એટલે મેં એમને સજેસ્ટ કર્યું કે હું મારી રીતના તમને બનાવીને આપું કે વધારે સૌંદર્ય ubtan છે અને બાકી આ જે છે એ મેં મારી રીતના જે મેં તમને આની સાથે શેર કર્યું હતું, ઉપર ફોટો આપું છું, એ ફોટો બી આપું છું જે સૌંદર્ય ઉપટનવાળો છે. પહેલાં એ વિડીયો જોઈ લેજો, જેને ના જોયો હોય, નવા સબસ્ક્રાઈબર હોય તો એ બી તમે જોઈ શકો છો, એનું થંબનેલ તમે જોઈને. અને આ બીજી વસ્તુ ઉમેરી છે એ મેં કુમકુમાદી લેપમમાં જે પાવડર્સ યુઝ કર્યા હતા એ બધા મેં મિક્સ કર્યા છે, તમે જોઈ શકો છો. હવે એ બધી વસ્તુ હું એની અંદર મિક્સ કરીશ. એમાં રેડ સેન્ડલવુડ છે અને બીજું બધું પણ છે, તમે એ આખો વિડીયો જોઈ શકો છો. તો એ મિક્સ કર્યા છે એટલે એ પણ આમાં ઉમેરીશ. અને બાકી એમને એમ કીધું કે મને પ્રાઇઝમાં પેલું નથી, તમે જે બી કહેશો પણ મને સારું બનાવીને આપજો, બરાબર. એટલે આ વસ્તુ કેવી છે કે ઓલી હું તમને ચારસો રૂપિયામાં સો ગ્રામ આપું છું, આ વસ્તુ હું તમને પાંચસોમાં સો ગ્રામ આપીશ. પણ એમાં સૌંદર્ય ubtan પ્લસ કુમકુમાદી લેપમ, અને જો એકદમ ડ્રાય હશે તો એની અંદર હું આ બદામ છે, આ ફ્લેક્સીડનો પાવડર છે એ પણ ઉમેરી નાખવાની છું. અને બાકી હું એક એસેન્શિયલ ઓઇલ છે જેને કહેવાય છે ફ્રેન્કિન્સન એસેન્શિયલ ઓઇલ. આ ફ્રેન્કિન્સન એસેન્શિયલ ઓઇલ જે છે એ anti aging પ્રોપર્ટી ધરાવે છે, એટલે તમારી સ્કિનને લૂઝ પડેલી કે ડ્રાય સ્કિનને ટાઈટ કરવામાં મદદ કરે છે. તો એના હું પણ અમુક ડ્રોપ્સ નાખીશ. બાકી હું આનો ભૂક્કો કરી લઉં છું હમણાં, અને પછી હું તમારી સાથે શેર કરું છું કે કેવી રીતના બધું મિક્સ કરું છું એ હું. તમે જોઈ શકો છો મેં આની અંદર બદામ બી નાખી દીધી છે અને બે ચમચી જ ભરીને ફ્લેક્સીડનો પાવડર હતો ને એ પણ નાખ્યો છે, એટલે મિક્સ થઈ જાય અને સરસ બદામ પણ પેલી થઈ જાય. અને મેં છે ને અડધું એકદમ પા જેવું જ, અડધું બી નહીં, જાયફળ નાખ્યું છે. એ કોઈ ડાઘા વાઘા બી હશે ને એમને તો બી એ ઓલામાં નાખ્યું જ છે બધું જ મેં, બરાબર, સૌંદર્ય ઉપટનમાં ને એમાં, પણ છતાં આમાં બી હું મારી રીતના ઉમેરી રહી છું જેનાથી એમને અલગથી થોડું સ્ટ્રોંગ મળે વસ્તુ, એટલા માટે. અહીંયા આપણું આ ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો આટલી બારીક ક્યારેય પીસાય નહીં, તમને ખબર જ છે. તમારી બદામને એ બધું અધકચરું જ રહે. પછી મેં શું કર્યું, અધકચરું રહ્યું ને એમાં બે ચમચી મેં આ પાવડર નાખી દીધો, એટલે એની સાથે જ્યારે પાવડર સાથે મિક્સ થઈને થાય ને ત્યારે એ વસ્તુ એકદમ ઇફેક્ટિવ થાય. હવે હું કેવી રીતના બધું મિક્સ કરું છું એ હું તમને જણાવું છું. વેઇંગ સ્કેલ લઈ લીધો છે મેં, એના ઉપર આપણે એક બાઉલ મૂકી દઈએ છીએ. તમને બને એટલું હું બતાવવાની કોશિશ કરું છું, જેટલું આવે એટલું, એટલે તમને નંબર બી દેખાય અને આઈડિયા રહે, બરાબર છે. હવે એની અંદર હું મારા સૌંદર્ય ubtan જે છે એ હું પહેલાં નાખીશ, મેક્સિમમ એ જ નાખીશ, અને પછી હું એને બીજું સેટ કરીશ. તમે જો હવે આ બાઉલનું વજન છે એટલે હું આને પેલું કરીને નોર્મલ કરી નાખીશ, બરાબર, ઝીરો પર જ કરી નાખીશ. હવે હું એની અંદર મારે સો ગ્રામનું હોય છે ને, એટલે એ પ્રમાણે હું પેલા સૌંદર્ય ubtan યુઝ કરીશ એની અંદર, અને પછી પેલી વસ્તુઓ હું નાખીશ. પચાસથી સાહીઠ ગ્રામ જેટલું આપણે ubtan લઈ લઈએ છીએ, બરાબર છે. અને પછી હું એની અંદર આપણો આ જે પાવડર મિક્સ કર્યો હતો, તમને ખબર છે બદામ છે, ફ્લેક્સીડ છે અંદર, અને બે ચમચી મેં આ મેં જે કુમકુમાદી લેપનો પાવડર જે છે ને એ મિક્સ કર્યો હતો, એ નાખી દઈએ આપણે. આવી રીતના તમે છે ને તમારા ક્લાયન્ટ હોય કે કસ્ટમર હોય એના પ્રમાણેની સ્કિનના જે પ્રોબ્લેમ્સ હોય એ પ્રમાણે એડજસ્ટ કરીને તમે તમારી રીતના પણ બધી વસ્તુઓ ક્રિએટ કરી શકો છો. ઘણી વખત એવું થાય કે મને મારું જેટલું ખબર પડતી એટલી હું કરું, ઘણા આનાથી વધારે બી ખબર પડતી હોય, તો તમે એ રીતના બી તમારું સેટઅપ કરી જ શકો છો આરામથી. હવે તમે આ જોઈ શકો છો. હવે હું આ તો મેં ખાલી ગ્રાઇન્ડ કરવામાં જ નાખ્યો હતો પેલા કુમકુમાદીવાળો, એટલે હું એવી રીતના બી એને નાખી દઉં છું. તમે જોઈ શકો છો. હવે મારું કાયમ સો ગ્રામ એક્ઝેક્ટ હું નથી કરતી, આમ થોડું ઘણું આમ તેમ હોય એવી રીતના જ કરીએ છીએ. પાછો થોડોક હું પાવડર પેલો નાખ્યો મેં ફ્લેક્સીડનો, એટલે ડ્રાયનેસ એમને ના આવે વધારે. હવે કશું આવશે જ નહીં ડ્રાયનેસ કે એવું, એમને કોઈ ચિંતા જ નથી. અને એ દૂધમાં મેળવીને લગાડશે અથવા તો મલાઈમાં, એટલે એમને બધું પરફેક્ટ થઈ જશે. હવે આપણે એને, તમે જોયું આ કેટલું થઈ ગયું, બરાબર? હું આ હંડ્રેડ ગ્રામ કરીને આવી રીતના હું આપતી હોઉં છું. હવે એની અંદર આપણે મેં તમને કીધું એ ફ્રેન્સી ફ્રેન્કિન્સન્સ જે એસેન્શિયલ ઓઇલ છે એ હું એડ કરીશ.
એના આપણે બહુ જ નથી કરવાના. એસેન્શિયલ ઓઇલ હંમેશા બહુ જ હેવી હોય, મતલબ હેવી મતલબ સ્ટ્રોંગ હોય, એટલે જ્યારે સ્કિન માટે તમે કરો ને ત્યારે પાંચેક ટીપા જ તમારે નાખવાના છે, પાંચથી સાત ટીપા જ, વધારે નહીં નાખવાના. એટલે આપણે એ નાખી દીધા છે, એટલે એમને સ્કિન ટાઇટનિંગમાં પણ મદદરૂપ થાય. પછી તમારી પાસે માનો બદામ નથી તો, અને બદામનું તેલ છે પણ તમારી પાસે, તો તમારે એ નાખવું છે તો એ તમારે અડધી ચમચી જેવું નાખી દેવાનું. પણ અડધી ચમચી હું કહું છું, પણ ઘણી વખત તમારો પાવડર પછી એકદમ સોગી ના થઈ જવો જોઈએ, તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે તમારે. તો તમે જોઈ શકો છો કે તમે સૌંદર્ય ubtan મિક્સ કરી એમાં તમારી રીતના કોઈ પણ સેટઅપ કરીને પણ તમે પેલું બી આપણે એડ કર્યું છે એમાં કુમકુમાદી લેપમ, એટલે એ પણ નાખી દીધું છે. અને એની અંદર તમને ખબર જ છે કે મેં કેટલી વસ્તુઓ નાખી છે, બરાબર છે? એ વિડીયો જઈને તમે જોઈ શકો છો. હવે કુમકુમાદી જે મેં અલગ બનાવ્યું હતું એમાં મેં નાખ્યું હતું કેસર, એટલે આમાં હું એક જણ પૂરતું જ છે મારે આ પેક અત્યારના, એટલે હું એ રીતના અંદર આવી રીતના કરીને નાખી દઉં છું, એટલે એમને બી જ્યારે બી એ કરશે ત્યારે એમને મળશે. તમે વિચાર કરો, આટલી વસ્તુ તમે ઇન્સ્ટા ઉપર કેટલી બધી એડ આવે છે, હું જોતી હોઉં છું કે એ લોકોના ફેસ પેકમાં ને એમાં આવી કોઈ વસ્તુ તો હોતી જ નથી, અને છતાં તમે મેં મેં પોતે પ્રાઇઝ મગાવીને જોયા છે, એટલા ભયંકર પ્રાઇઝ હોય છે. હું એવું નથી કહેતી આપણે આ સેલ કરીને આપણે કમાવા માટે જ હોય છે, પણ કમાવાની સાથે સાથે કોઈકને રિઝલ્ટ મળે અને મતલબ લૂંટવાના ધંધાથી ન કરવું જોઈએ કોઈએ પણ ધંધો. એ રીતના તમે સેલિંગ કરો, પણ સાવ લૂંટવાના ધંધાથી નહીં કરો. થોડું તમને બી મળી જાય, થોડું એમને બી રાહત થાય દરેકને, તો કોઈ વ્યક્તિ તમારી વસ્તુઓ મગાવશે, રાઈટ? તો તમે જોઈ શકો છો મેં આ રેડી કરી નાખ્યું છે, અને તમે તમારી રીતના, મેં મારી રીતના કર્યું છે, તમે તમારા ક્લાયન્ટની રિક્વાયરમેન્ટ પ્રમાણે બધી વસ્તુ ચેન્જ આમ તેમ કરીને પણ કરી શકો છો. તો મારા કહેવાથી તમે આવી બધી વસ્તુઓ ટ્રાય કરો અને ખૂબ જ ઇફેક્ટિવ છે. અને જેને પણ નવા સબસ્ક્રાઈબર છે એને જોયું ના હોય તો એ સૌંદર્ય ઉપટનવાળો મારો વિડીયો જોઈ લેજો. બહુ જ બધા પેક છે મારા વિડીયોમાં, મતલબ ચેનલમાં તમે જોઈ શકો છો. તમારી જેવી સ્કીન હોય એ પ્રમાણે તૈયાર કરી શકો છો. તૈયાર ના કરી શકો તો આવી રીતના મારા જે અમુક જ, બધા નથી સેલ કરતી હું, જેટલા વિડીયો છે બધું નથી સેલ કરતી હું, અમુક અમુક વસ્તુઓ સેલ કરું છું અને આવું કસ્ટમાઇઝ કરીને પણ આપું છું, તો એ રીતના તમે કરાવી શકો છો. હવે હું નેક્સ્ટમાં તમને આ વિડીયો મળશે તમને લગભગ મંગળવારે તેર તારીખે, બરાબર? એટલે તમને હું પછી ઉત્તરાયણ પછી જે મારો વિડીયો આવશે શનિવારનો કે એમ, એમાં હું તમને, તમે ધાબે ગયા હશો કે એવું કંઈ પણ હશે કે ક્યાંય પણ ટેનિંગ થયું હોય, બહાર ગયા હોય તડકામાં ક્યાંય પણ, એ જે ભયંકર ટેનિંગ થયું હોય એના માટે સ્કિન પોલિશિંગ પેક બતાવીશ. એ પણ તમે કેવી રીતના બનાવશો ઘરમાં એનું હું તમારી સાથે શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડીની રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.